નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ઘણા ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર કરતા હોય છે, તો આ વર્ષ ચોમાસાની સિઝનમાં ખેડૂત મિત્રોએ મગફળીની કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ? તો આજના વિડીયોમાં આપણે ખેડૂત મિત્રો મગફળીની જે મુખ્ય 5 વેરાયટીઓ છે જે હાલના તબક્કામાં ખૂબ જ સારી થાય છે, તો આ અંગે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. તે પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે મગફળીની વેરાયટીની વાત કરીએ તો પહેલા નંબર ઉપર આવે છે જીજેજી 32 મગફળીની વેરાયટી, જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની સંશોધિત બિયારણની વેરાયટી છે. આ વેરાયટીની બે ત્રણ મુખ્ય ખાસિયતો છે જે ખૂબ જ મહત્ત્વની છે. આ વેરાયટીની ઉત્પાદન શક્તિ બીજી વેરાયટી કરતાં ખૂબ જ સારી છે અને બીજું કે મગફળીમાં રોગ જીવાતનો વધારે પ્રશ્ન હોય છે, એટલે આ વેરાયટી રોગ જીવાત સામે રક્ષણ આપે છે. અને એક બીજી અગત્યની બાબત એ છે કે આમાં તેલની ટકા 53.90% જેટલું હોય છે. આ પણ એક સારી બાબત કહેવાય. અને જે મહત્ત્વના રોગો છે, જેવા કે પાનના ટપકાના રોગ છે, ઉકસુકનો રોગ છે અથવા સફેદ ફૂગનો રોગ છે, તો આની સામે પણ આ પ્રતિકારક જાત છે. એટલા માટે ખેડૂત મિત્રોએ આ વેરાયટીની પસંદગી કરવી જોઈએ અને વાવેતર કરવું જોઈએ. હવે જો ખેડૂત મિત્રો આપણે આ વેરાયટીના ઉત્પાદનની વાત કરીએ તો કે 16 ગુઠાના વીઘામાં 30થી 35 મણ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. અને બીજું ખેડૂત મિત્રોને ઉત્પાદન ખર્ચ પણ ઓછો આવશે, કારણ કે જે રોગના પ્રશ્નો હોય છે તેની પાછળ જે ખર્ચ થતો હોય છે એ પણ બચી જશે. એટલે આ જીજેજી 32 મગફળીની વેરાયટી એ ખૂબ જ સારી થાય છે અને ખેડૂત મિત્રોએ આ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે બીજા નંબર ઉપર આવે છે જીજી 32 મગફળીની વેરાયટી. આ વેરાયટીના આપણે પાકવાના દિવસોની વાત કરીએ તો કે ખેડૂત મિત્રો સામાન્ય રીતે 115 દિવસથી 120 દિવસમાં આ વેરાયટી પાકી જાય છે. આ વેરાયટી મગફળીના તેલની ટકાવારીની વાત કરીએ તો કે 49%થી 50% જેટલી આમાં તેલની ટકાવારી હોય છે. ખેડૂત મિત્રો, આ વેરાયટીનો વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે 15 જૂનથી લઈને 30 જૂન આ વેરાયટીનો વાવણીનો યોગ્ય સમય ગણાય. તેમજ આ વેરાયટીની ઉત્પાદન શક્તિ પણ સારી છે, એટલે કે 16 ગુઠાના વીઘામાં 20થી 25 મણ જેવું ઉત્પાદન આવે છે. પણ ખેડૂત મિત્રો, આ વેરાયટીની નબળાઈ એક છે જે તમારે ધ્યાનમાં લેવી જોઈએ, કેમ કે આ વેરાયટીમાં રોગ વધારે તમને જોવા મળશે. એટલે ખેડૂત મિત્રો, તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે ગિરનાર 4 વેરાયટી. આ વેરાયટીના આપણે પાકવાના દિવસોની વાત કરીએ તો કે 110 દિવસથી 112 દિવસમાં આ વેરાયટી પાકી જાય છે. અને તેલની ટકાવારીની વાત કરીએ તો કે 53% જેટલી આમાં તેલની ટકાવારી હોય છે. એટલે કે જીજેજી 32 વેરાયટીમાં જેટલી તેલની ટકાવારી આવે છે એટલી જ ટકાવારી આ વેરાયટીમાં પણ હોય છે. હવે આ વેરાયટીના દાણા કેવા થાય છે? તો આ વેરાયટીના દાણા આછા ગુલાબી રંગના થાય છે અને આ વેરાયટીની ઉત્પાદન પણ સારું આવે છે. તો કે આ વેરાયટીનું આપણે ઉત્પાદનની વાત કરીએ તો કે 16 ગુઠાના વીઘામાં 20થી 22 મણનો ઉતારો આવે છે અને મહત્તમ 35 મણ સુધી ખેડૂત મિત્રોએ ઉત્પાદન પણ મેળવ્યું છે. આ વેરાયટી રોગ સામે પણ રક્ષણ આપે છે. તેમાં ખાસ કરીને ઉકસુકનો જે રોગ આવે છે એ સાવ ઓછો આવે છે અને ફૂગનાશકના જે રોગ આવતા હોય છે તે પણ ખૂબ જ ઓછા આવે છે. તો આ વેરાયટી પણ રોગ પ્રતિકારકની રક્ષણ આપે છે અને આ વેરાયટીની મગફળી બજારમાં ખૂબ સારા એવા ભાવ આવે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે જીજી 39 વેરાયટી. ઘણા ખેડૂત મિત્રોએ ગયા વર્ષ આ વેરાયટીનું વાવેતર કર્યું હતું અને ઉત્પાદન પણ ખૂબ સારું મેળવ્યું હતું. આ વેરાયટીના પાકવાના દિવસોની આપણે વાત કરીએ તો કે ખેડૂત મિત્રો, 112 દિવસથી 120 દિવસમાં આ વેરાયટી પાકી જાય છે અને ઉત્પાદન શક્તિ પણ ખૂબ જ સારી છે. એટલે કે 2902 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન શક્તિ ધરાવે છે. આ વેરાયટીની મગફળીમાં તેલની ટકાવારીની વાત કરીએ ખેડૂત મિત્રો, તો કે 49%થી 50% જેટલું આમાં તેલની ટકાવારી હોય છે અને આ વેરાયટી પણ રોગ સામે રક્ષણ આપે છે. તો ખેડૂત મિત્રો, તમે આ વેરાયટીનું વાવણી પણ કરી શકો છો અને ઉત્પાદન પણ ખૂબ સારું એવું મેળવી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે કાદરી લેપાક્ષી 1812 વેરાયટી. ખેડૂત મિત્રો, આ વેરાયટી ઉનાળુ અને ચોમાસું બંને ઋતુમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીના પાકવાની આપણે દિવસોની વાત કરીએ તો કે સામાન્ય રીતે 110 દિવસથી 120 દિવસમાં આ વેરાયટી પાકી જાય છે. આ વેરાયટી પ્રતિ હેક્ટર ઉત્પાદન ક્ષમતા 2400 કિલોગ્રામ છે અને તેલની ટકાવારીની વાત કરીએ તો કે 51% જેટલું તેલ આમાં જોવા મળે છે. આ વેરાયટીના મગફળીના દાણા ગુલાબી રંગના થાય છે, એટલે આ વેરાયટીની મગફળીના બજાર ભાવ પણ ખૂબ સારા આવે છે. તો આ પાંચ વેરાયટી મારી દ્રષ્ટિએ આ વર્ષ ખેડૂત મિત્રો વાવેતર કરવામાં આવે તો ખેડૂત મિત્રો વધુ ઉત્પાદન મેળવીને વધુ નફો મેળવી શકે છે. ખેડૂત મિત્રો, હવે આપણે મગફળીના વાવેતરની વાત કરીએ તો કે એક તો વહેલું વાવેતર થતું હોય છે, બીજું સમયસર વાવેતર થતું હોય છે અને ત્રીજું એટલે કે મોડું વાવેતર થતું હોય છે. આમ જોવા જઈએ તો કે જે ખેડૂત મિત્રોએ 20 મેથી લઈને જૂનના પ્રથમ અઠવાડિયામાં વાવેતર કરતા હોય છે તો તેને આગેતરું વાવેતર કહેવામાં આવે છે.
અને 15 જૂનથી લઈને જૂનના એન્ડ સુધી વાવેતર થતું હોય તો તેને સમયસરનું વાવેતર કહેવામાં આવે છે. અને જુલાઈના શરૂથી 15 જુલાઈ સુધી વાવેતર કરવામાં આવે તો તેને મોડું વાવેતર કહેવામાં આવે છે. તો તમારે આ સમયના વાવેતરને ધ્યાનમાં લઈને મગફળીની વેરાયટીની પસંદગી કરવી જોઈએ, જેથી કરી તમને ઉત્પાદન પણ સારું જોવા મળે. તેમજ ખેડૂત મિત્રો, તમારે જે જમીનમાં જે અનુકૂળ આવતી હોય તે વેરાયટી તમારે પસંદ કરવાની છે. કેમ કે જો તમે તમારી જમીનને અનુકૂળ ન આવે તેવી વેરાયટી તમે પસંદ કરશો તો સ્વાભાવિક છે કે તમને ઉત્પાદન ઓછું જોવા મળે. એટલા માટે તમારે ખાસ બાબતનું એ ધ્યાન રાખવાનું કે પહેલાં તમારે જમીનને કે તમારા આજુબાજુના વિસ્તારમાં કઈ મગફળીની વેરાયટી સારી થાય છે એ તમારે ધ્યાનમાં લઈને તમારે એવી જ મગફળીની વેરાયટીની પસંદગી કરવાની છે, જેથી કરી તમે ઉત્પાદન પણ ખૂબ સારું એવું મેળવી શકો. તો ખેડૂત મિત્રો, આજે મગફળીના બિયારણની માહિતી મેં તમને આપી. આશા છે કે તમને બધાને ખબર પણ પડી ગઈ હશે કે આ વર્ષ કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ, જેથી કરી આપણને વધુ ઉત્પાદન મેળવે અને આપણે વધુ નફો મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.